અમદાવાદમાં તો પાણી ફરી વળ્યું, ના વરસાદ નથી પડ્યો, પરંતુ અમદાવાદના નિકોલમાં તંત્રની બેદરકારી સામે આવી છે. નિકોલમાં રસ્તા પર ફરી એક વખત ડ્રેનેજના પાણી ફરી વળ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન પાણી ફરી વળ્યા છે. ડ્રેનેજની સફાઈની કામગીરી ચાલી રહી હતી અને ડ્રેનેજના પાણી રસ્તા પર ફરી વળતા હાલ સ્થાનિકોમાં તો રોષ છે, પરંતુ એક સવાલ પણ છે, પાણી કાઢવા માટેની કામગીરી હતી, પાણી નાખવા માટેની નહીં. ત્યારે લોકોને તકલીફ પડી રહી છે, જેને લઈ અને લોકોએ પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે અને એએમસીને આ બાબતે ટકોર કરવાની પણ સલાહ આપી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મહેરબાનીથી અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર વગર વરસાદે જ વરસાદી માહોલ સર્જાયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે જોઈ શકાય છે કે રોડ રસ્તા પર જે આ ગટરના ગંદા પાણી છે તે ભરાઈ ગયા છે.
ગંદા પાણીના હિસાબે હવે સોસાયટીમાં આવવાનું ચાલુ થયું છે, ત્યારે આ મ્યુનિસિપાલિટી કમિશનર, ડેપ્યુટી કમિશનર ગઈકાલે આવ્યા હતા, એટલે કમિશનરે એવું કીધું કે હા, આ બે વર્ષ બે ત્રણ વર્ષથી પાણી આવે તો એમાં એને રસ નથી, એને સીલ મારવામાં રસ છે, જ્યાં ત્યાં દુકાનમાં સીલ મારવા, લારીઓ પર દંડ કરવા એમાં રસ છે. અમે આ વિસ્તારના આગેવાન તરીકે, જાગૃત નાગરિક તરીકે હું ચીમકી આપું છું, બોતેર કલાકમાં નિકાલ નહીં થાય તો આ વિસ્તારના તમામ નાગરિકો બહાર હલ્લા બોલ અને આંદોલન કરશે.
એના વાલીઓને સ્પેશિયલ ગાડીઓ લઈને અહીંયા મૂકવા આવવું પડે છે અને આ પાણી અહીંયા ત્રણ વર્ષથી આવી રીતના ભરાય છે. અહીંના સ્થાનિક લોકોને કેટલી રજૂઆતો કરી તોય છતાં કોઈ ધ્યાન નહીં આપતા અને એક પણ કોર્પોરેટરને આવું આ પાણીની ડ્રેનેજ લાઇનનું કઈ રીતના વિતરણ કરવું એ એકને બી સમજણ નહીં પડતી, અહીંયા અધિકારીઓને સમજણ નહીં પડતી.
રજૂઆત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પૂર્વ ઝોનને કરવામાં આવેલી છે, નિકોલ વોર્ડના કાઉન્સિલરશ્રીઓને રજૂઆત કરવામાં આવેલી છે, પણ આ શરમ વગરના કોર્પોરેટર, બિન અનુભવી કોર્પોરેટર, બિન બિન અનુભવી જવાબદાર અધિકારીઓ, આ લોકોને રજૂઆત કરવા છતાંય કોઈ પણ કામમાં રસ નથી. આ લોકોના કામમાં રસ છે માત્ર ભ્રષ્ટાચાર.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.